સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જવાબદાર વિભાગ દ્વારા અગાઉ જ નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ નાના વેપારીઓ જેવા કે પાનના ગલ્લા તેમજ ચા પાણીની હોટલ તેમજ અન્ય નાના મોટા વેપાર કરતા ધંધાર્થીઓ દ્વારા અગાઉથી જ જગ્યા ખાલી કરી આપવામાં આવી હતી અને સરકારી કામમાં પૂરો સહયોગ આપવામાં આવ્યો હતો. તારીખ 2/1/26ના રોજ બાકી રહેલા ડિમોલેશનની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. સરકારી જમીન પર થયેલા અનઅધિકૃત બાંધકામ દૂર કરવા માટે કાર્યવાહી કરવામાં આવી હતી. ડિમોલેશન દરમિયાન સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ બંદોબસ્ત હાજર રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ પણ અણચાહેલી ઘટના ના બને. કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।